ઉનામાં ગીર ગઢડા રોડ ઉપર આવેલ સરકારી નિગમના અનાજના ગોડાઉનમાં મેનેજરની ઘોર બેદરકારી સામે આવી. ઈયળોવાળો અનાજનો જથ્થો સારા અનાજ સાથે ભેળવી દઈ લોકોના આરોગ્ય સાથે કરાઈ રહ્યા હતા ચેડા. ઘટનાને લઈને તંત્ર વાહકો દ્વારા મીડિયાને દૂર રાખવા પ્રયાસ કરવામાં આવ્યો હોવા છતાં સડેલા અનાજના વિડીયો સહિતના સમાચારો ચેનલો ઉપર ગુંજતા થઈ જતા તંત્ર હરકતમાં આવ્યું.
આજે જૂનો માલ વર્ષોથી પડ્યો ત્રણ ચાર વર્ષથી, એ હાવ હળી પણ અહીંયા ન રાખી શકાય, હળી ગયો છે. આ હારો માલ બગાડે છે.
પણ તમે પરમિશન લઈને આવો ને, કોણ ના પાડે છે?
નહીં નહીં, તમે ના ના ભાઈ, તમે અમારે પરમિશનની કોઈ જરૂર ન હોય, ક્યાંય પરમિશનની અમારે જરૂર ન હોય હો, તમે એ કહેતા નહીં.
બાકી મારે બધું તમારે જરૂર હોય ભાઈ પરમિશન એવું ન હોય ગાજીભાઈ,
ના ના ના, નહીં નહીં, તમે કરી જ છે, હું ક્યાં ના પાડું?
તો તમારે એમ નો ગોડાઉનમાં આવવાનું હોય.
આપનો પરિચય.
પ્રાંત અધિકારી ઉના.
સર, વાત કરવામાં આવે તો જે સરકારી અનાજનું ગોડાઉન છે ત્યાં આગળ જે વેસ્ટેજ માલ જે છે એ પણ સારા માલની સાથે રાખવામાં આવે છે, જેથી કરીને જે સારો માલ છે એ પણ જીવજંતુગ્રસ્ત બને છે. તો આ અંગે કોઈ એની વ્યવસ્થા કરવામાં આવે તો સારો માલ છે એ બગડી ના શકે.
ચોક્કસ આપની રજૂઆત સંદર્ભે ડીએસઓની ટીમ અને અમારી ટીમ દ્વારા સ્થળ ઉપરની વિઝિટ કરાવીશું અને જો આ પ્રકારની વસ્તુ ત્યાં જોવા મળશે તો ચોક્કસ નિયમો અનુસાર જે લીગલ છે એ પ્રમાણે એને શિફ્ટ કરી અને આપણે વ્યવસ્થિત રીતે જો નવું માલ છે એ સારી રીતે રહે એના માટેની વ્યવસ્થા ગોઠવીશું.
સાહેબ, ડીએચઓ દ્વારા તપાસ તો થઈ ગઈ છે, સ્થાનિક મેનેજર છે એના તરફથી કોઈ રિપોર્ટ થતો નથી એવી વાત આવી.
નહીં, એમાં લોકલ લેવલે જો મેનેજરની એવી કોઈ બેદરકારી હશે તો ચોક્કસ આપણે કાર્યવાહી કરીશું, પણ જ્યાર સુધી રૂબરૂ સ્થળની મુલાકાત ના થાય અને ખરેખર હકીકત જાણીએ નહીં કાગળ બેજ ઉપર શું થયેલી કાર્યવાહી છે ત્યાં સુધી આપણે કંઈ કહી શકીએ.
ઓકે.
અમુક વેસ્ટેજ અનાજ સિવાયનું મીઠું જે છે એ બહારની તરફ ફેંકી દેવામાં આવ્યું છે, તો એનો યોગ્ય નિકાલ પણ નથી કરવામાં આવેલો.
એ સ્થળ ઉપરની વિઝિટ કરી અને એની તપાસ કરીશું ચોક્કસથી આપની રજૂઆત.